હીરામાં મંદી છે ને હીરામાં કાંઈ આવતું નથી. શું હીરા ગહવાનું મન.
જીરાનું પાણી, વઘારિયા ભાતનો વઘાર કાઢ્યો. ખાવાનું બંધ કરી દેવું. તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો અને મજામાં જ રહેવાનું હોય, કારણ કે જિંદગી છે પતંગની દોર જેવી, ક્યારે કટ થઈ જાય એનું કાંઈ નક્કી નહીં. તો માટે હંમેશા મોજમાં જ રહેવાનું અને આપણે પણ એકદમ મોજમાં છીએ. તો હવે સવાર સવારમાં પહેલાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં.
હું આ થોડું ક્યાં કરતી.
તો અત્યારમાં તે જો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને દક્ષા બનાવે છે રોટલી. તો જો દક્ષા રોટલી બનાવે છે અત્યારમાં અને આપણે હવે કામ કરવાનું છે. તો અત્યારમાં અમારે દ્રષ્ટિબેન જો હિસકા ખાય છે, જો જાહે તો મુંડો બુંડો ફૂટી જાહે. એમ હવે દક્ષાએ જો શિરાવાનું ફાઇનલી બનાવી નાખ્યું છે, તો આપણે હવે શિરાઈ લેવી. દૂધ છે, રોટલી છે, ભાજી અને રાહે નહીં જોતી ને કાંઈ નહીં, એમને ખાવા જ મળે હો, શિરાવા જ મળે.
મારે જાવું જ નીર લેવા, ઓલે જાય વાટ.
કે એને જવું છે નીણ લેવા, એટલે કે ઉતાવળ છે, તો ભલે જાય નીણ લેવા, આપણે આપણું કામ કરશું. તો પેલા આપણે શિરાઈ લઈએ. નીણ લેવા જવાનું છે, તો હવે અત્યારે ટાઢા પર લઈ અવાય. તો અમારે તો જો લાઈટ વહી ગઈ છે પાછી, અત્યારમાં 11 જેવું વાગ્યું છે. અને અમારે દ્રષ્ટિબેન જો અહીંયા હિસકામાં બેઠા બેઠા કાળુ બાપુની પરસાદી આવ્યા હતા દેવા, કે ખાય છે ને હિસકે છે ને રમે છે ને વાહ વાહ. જા બાબુબેન અમારે હિસકા ખાય છે. હા, બકરા હાટું જો નીણ લઈ આવી છે અને ગઈ હતી દુકાને, અને હવે કરશે રાંધવા સીંધવાનું. આજ તો ભીંડાનો વારો લાગે છે. ભીંડા નથી બનાવવાનું તો
વઘારેલા ભાત કરવા.
આજ વઘારિયા ભાત બનાવવા છે. જે બનાવે ભીંડો કાલે ધાણા
ભાવ અહીંયા બકાલાના 10 ના એટલા ધાણા એટલા ખાય, 20 ના લઈ ત્યારે આ બે જ છે તાર.
એ કેટલા ના આવ્યા?
10.
એટલા ધાણા. લ્યો ભાઈ, બકાલાનો ભાવ જો અત્યારે ફાટી ગયો.
એટલે વસ્તુ 20 રૂપિયા દીધા. મારી.
ખાવાનું બંધ કરી દેવું.
બરોબર લાઈટ ગઈ છે ને તાકડે હીરો ઉડ્યો છે, તો લાઈટ આવે પેલા તો હીરો ગોતવો પડશે, કારણ કે મંદી છે એટલે કઈ દેવા પડે પૂરેપૂરા જ તે. તો લાઈટ વહી ગઈ છે. ભાતનો વઘાર કાઢ્યો, વઘારિયા ભાતનો વઘાર કાઢ્યો. તો આ છે ભાઈ. તો ફેમિલી, હવે આપણે જો વઘારિયા ભાત ફાઇનલી બની ગયા છે, તો હવે આપણે ખાઈ લેવી. અને આ બે જો મા દીકરો શરૂ કરી દીધું છે. આપણે અહીંયા ભાણું પડ્યું છે, બેસી જવી. દક્ષા જો હવે ખાન પીન વાદળા થઈ ગયા છે, વરસાદ ચડ્યો છે, એટલે જો બહાર ઓલું ઓસાડની હુકા છે લેવા ગઈ છે બેન ને. આઠ દિવાળી આવી હો અત્યારે.
શીખી ગઈ. દિવાળી એ નહોતા આવડતું કાંઈ, અત્યારે આવડી ગયું.
જો એ ફોડે એ જો અમારે બેન ને અત્યારે દિવાળી આવી છે. જો ગઈ હાલે. ઓહો, એની મમ્મી ફીટ કરી દેશે હાણસીમાં ને એ ફોડે છે. બે જો ફોડે ત્યાં સુધી ફોડે ને હવે બે જો બાજુ જો. તો ભાઈ જો ફાઇનલી દક્ષા કેટલા સમય પછી અહીંયા આવી છે હીરા ગામમાં. 10-12 દી થઈ ગયા છે, 15 દી. જો
હીરામાં મંદી છે ને હીરામાં કાંઈ આવતું નથી. શું હીરા ગહવાનું મન
હીરા પાણી પાવા આવી છે અહીંયા. હીરામાં મંદી છે એમ, બહુ ભયંકર મંદી છે, ભયંકર
ખરાબમાં ખરાબ ગણો ને તો વણ મંદી એટલી બધી છે.
મંદીમાં ભાઈ
આવતાય નથી. એમાંય વરસાદ પડી ગયો તો હીરા આવતા બંધ થઈ ગયા. એમાં હું હીરા ગણવાના?
મંદીમાં શું આવી રીતે હીરા ગણવાના હોય. અને હીરા આપણે છે ને, હીરા આપણે પૂરા થવામાં છે હવે, થોડાક છે કે જ્યાદા નથી. હીરા કઈ આવતા નથી અત્યારે. આ તો ઠીક હવે ટાઈમ પાસ કરવી એવું છે હીરામાં તો અત્યારે. હીરાએ તો અમને દાડીએ મોકલી દીધા, દાડીએ મોકલી દીધા. જો કે દાડી છે અત્યારે મંદીમાં દાડી નથી હાલતી.
મંદિરમાં દાડી હાલવી જોઈએ ને.
લીંબુમાં આપણે લીંબુમાં કેટલા દી ગયા હતા?
મંદિરમાં દાડી 4 દી.
4 દિવસ કે એમ કાંઈક ગયા હતા, ત્યાંય વરસાદ પડ્યો તો બંધ થઈ ગયો. પછી હવે કાંઈ નહીં, સમય હાલે છે થોડોક ખરાબ, પણ હાલો એ તો આપણે કાપી નાખશું સમય થોડો ધીરે ધીરે કરીને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો યાર.
હીરા વાળા સપોર્ટ નથી કરતા, પણ આ યુટ્યુબ વાળા એ સપોર્ટ નથી કરતા.
તો ફેમિલી, આપણે હવે ફાઇનલી જો હીરા બીરા થઈ ગયા છે પૂરા, લોટમાં ભરી દીધા છે. અને હવે વ્લોગ એ અહીંયા પૂરો કરીશું અને કમેન્ટમાં કહેજો કે કેવો વ્લોગ લાગ્યો. અને હવે એક જબરદસ્ત વ્લોગમાં મળશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળશું એક નવા વ્લોગમાં. તો અત્યારે તો હવે જય માતાજી અને બાય બાય.